જય મહાદેવ, જય ભોળાનાથ બધાયને. કેમ છો? મજામાં? મજામાં દેશો? તો અત્યારે નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને અત્યારે ફાઇનલી વાગી ગયા છે પોણા બાર, નહીં નહીં, સાડા અગિયાર વાગી ગયા છે. અને આજે બહુ સવારમાં ઝાકળ પડ્યો હતો એટલે ધુમાડાવાળું વાતાવરણ હતું, ઘમ ઘોર. અને હું વહેલા સાત વાગે જાગી ગઈ હતી. વહેલા એટલે મોડું સાત વાગે જાગી ગઈ હતી અને નળ આવ્યા હતા એટલે જાગવું પડ્યું હતું. અને આજ બહુ ઠંડી છે અને આ પૂનો હજી સૂતો છે, એને બહુ ઠંડી વાય છે એટલે ઓઢીને સૂઈ ગયો છે. અને ખાસ કરીને કહેવાનું છે કે અમારા મહેમાન કે કે ગલુડિયું એ અહીંયા રોજ રમતું હતું ને વ્લોગમાં આવતું, એ બીમાર હતું. સવારમાં નવ વાગ્યાનું બીમાર પડી ગયું હતું. રાતે આઠ વાગ્યે એ દુનિયા છોડીને ચાલ્યું ગયું, એટલે કે ભગવાનના ઘરે વયું ગયું છે. અને નકર તો રોજ રમત કરતું હોય, હું જાગીને કામ કરું ફળિયામાં એટલે વાહે વાહે ફરીને રમત કરતું હોય, પણ બિચારું ઠંડીના કારણે ગમે એ થઈ ગયું, એ બિચારું બીમાર પડી ગયું હતું. મેં આખો દી એની સેવા કરી, હવાની સવારના નવ વાગ્યાની સેવા કરી, સાંજ લગી કરી, પણ છે ને બસ્યું નહીં, બિચારું મરી ગયું, ભગવાનના ઘરે વયું ગયું. એટલે બહુ દુઃખ થાય છે ને એની એની માં છે એ એ બે દિવસે કંઈ ખાતી નથી. આપણે જોયું આવી રીતના બેઠી રહેશે, આમ તો એ બહાર રહેશે, પણ એ ગલુડિયું ગલુડિયું ભગવાનના ઘરે વહી ગયું ત્યારની અહીં બેઠી છે બિચારી, કાંઈ ખાતી નથી. મેં ખાવાનું આપ્યું હતું, રોટલી ને એવું કાલ સાંજે આપ્યું હતું, પણ એ ખાતી નથી, ઉદાસ થઈને બેઠી છે. જો તમે આવી રીતના ઉદાસ થઈને બેઠી છે, કારણ કે ચાર ગલુડિયા હતા એ બે એક્સિડન્ટમાં વૈયા ગયા ને બી એની પેલા એક માંદું આવી રીતના માંદું પડી ગયું હતું ને વહી ગયું ને આ છેલ્લું એક હતું એને બહુ વાલું હતું, એને હારે જ રહેતું હતું, વાંહે વાંહે ફરતું હતું, એ પણ વહી ગયું. એટલે બે દિવસે જ કંઈ ખાતી નથી, એટલે મેં અહીં બેહવા દીધી છે, આઈને બેહે છે અને કંઈ ખાતી નથી. જો રોટલી રોટલી ને એવું બધું નાખ્યું છે પણ એ એમનામ પડ્યું છે, એ કંઈ ખાતી નથી. આવી રીતના રોટલી ને એવું એને ધૂળવાળું કરી નાખ્યું છે, પણ ખાધું નથી. રાતની રોટલી નાખી છે પણ એને હજી નથી ખાધી ને ગલુડિયું વહી ગયું પછી બહુ ઉદાસ છે. અને અમે બને એટલી કોશિશ કરી, બધી સેવા કરી, પણ એ બેસ્યું નહીં, એટલે બહુ દુઃખની વાત છે. અને મને પણ રાતે બહુ દુઃખ લાગ્યું હતું, એટલે મને આખી રાત ઊંઘ આવી નહીં, કારણ કે ગલુડિયું વહી ગયું, નકર બહુ મસ્તીનું હતું, રબડા જેવું ને હથવારો કરાવતું હતું, પણ બિચારું વહી ગયું. ઊભી થઈ ગઈ છે બિચારી, થોડીક અપંગ છે અને પગ ઓલો થઈ ગયો છે, પણ ગલુડિયું વહી ગયું એટલે બહુ ઉદાસ છે ને પમદી હાંજે બહુ ઉદાસ હતી, કઈ ખાતી નહોતી કાંઈ નહીં. જો પાણી પીવે છે અત્યારે. અત્યારે જ એને પાણી પીધું છે, કાલનું કઈ ખાધું નથી ને પાણી નથી, પણ અત્યારે પણ બિચારી પાણી પીવે છે. હું એને હાટું હું એને હાટું બીજી વાસળી ને બધા સવારમાં પાણી પીવા આવે છે. બે કુંડા ભરું છું, બધા પાણી પીવા આવે શેરીમાં. તો ખાસ કરીને વ્લોગમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, અને અમે આગળ આવો ને આવો સપોર્ટ આપજો, એટલે અમે આગળ આવા નવા વ્લોગ તમે અવનવા વ્લોગ બતાવી. અને ગલુડિયું ભગવાનના ઘરે વહી ગયું એટલે મને પણ બહુ દુઃખ લાગ્યું હતું, પણ પછી શું કરવું, મિથિલેશે મને સમજાવી, પછી હું સમજી ગઈ. મને બહુ દુઃખ લાગ્યું, હું રોવા મણી હતી રાતે. આની ઉપર મેં મહેમાનને હુરાવ્યા હતા, એટલે કે ગલુડિયાને હુરાવ્યું હતું. પછી મેં ભૂકીમાં પલાળીને ધોઈ નાખ્યું અને બે અને સૂકવી નાખ્યું છે. અહીંયા બહુ મસ્તીનો તડકો છે બીમ ઉપર. જો આવી રીતના કંઈક પ્લાન લીધો છે. આ રૂમ છે, આ રૂમ છે, ઓલો આ હોલ છે ચાલવા માટે, સામે દરવાજો મેકવાનો છે, ઓલું રસોડું છે અને આ પણ હોલ છે. ફાઇનલી દરવાજો બનાવે છે.
બાકી છે, બનાવી નાખો. તો એ અત્યારે બાવણાને એટલે દરવાજાને આંગળીઓ ચડાવે છે કા,
અને એ કામ પૂરું કરી દીધું છે ફાઇનલી આપણે. અને કામ કરીને નવરા પણ થઈ ગયા છે, કારણ કે સવારનું કામ હતું, એક બાવણું ફિટ કરવાનું હતું, એ આપણે કરી નાખ્યું છે.
અને મહેમાન પછી ચાલ્યા ગયા છે. આને હું રોવા મળી ત્યાં આને મને સાની રાખી કા.
મહેમાન તો આ હવે જો કે ભગવાન પાસે વહી ગયા છે, કારણ કે બે મહેમાન હતા, પેલા એક વહી ગયું પછી બીજા દિવસે બીજું વહી ગયું, કારણ કે એને એવો રોગ જ લાગુ પડી ગયો હતો, એટલે એ મહેમાનને ભગવાન પાસે જવું પડ્યું. તો કાંઈ વાંધો નહીં, આ દુઃખી થઈ હતી પણ મેં એને સાની રાખી છે. તો વ્લોગમાં એટલે કે બન્યા રહીજો, આવશે મજા.
તો અત્યારે ફાઇનલી અમે મહુવા ગયા હતા ને મહુવાથી વ્યા છે ને અત્યારે સાડા સાત વાગી ગયા છે રાતના. અને રસોઈ આવીને મારે રસ રાંધવાનું હતું, એટલે કે રસોઈ બનાવવાની છે, એટલે આખા રીંગણાનું શાક બનાવવાનું છે ને આવા રીંગણા છે નાના નાના, આવા રીંગણાનું શાક બનાવવાનું છે ને આને આને મને કંઈક લઈ દીધું છે, તો આના દરણ જોવો તમે.
તો ફાઇનલી મિત્રો આપણે તળાજેથી વીએવા છીએ અને મેં એને શું લઈ દીધું એ પણ હું તમને કહીશ, પણ વિડીયોને એન્ડ તક લગી બન્યા રહેજો, કારણ કે અમે લાવ્યા છીએ જલેબી, કારણ કે જલેબી ખાવાનું મન બહુ થયું હતું. પાયલ કહેતી હતી કે મારે જલેબી ખાવી છે, એટલે એ જલેબી અમે લાવ્યા છીએ.
જો
તો જો એ જલેબી બેઠા બેઠા એ ખાય છે અને એની હાટું ચીકુ પણ લીધા છે અને સફરજન પણ લીધા છે. તો આવો
જલેબી બહુ ભાવે એટલે એને મને જલેબી લઈ દીધી છે.
તો આવું બધું અમે લીધું છે. અને બીજું તો શું આપણે લીધું છે?
તમે મને મદદ કરાવો રાંધવામાં, હું થાકી ગઈ છું.
તો હવે રાંધવાનું થઈ ગયું છે મોડું, કારણ કે તમે જોઈ શકો છો કે સાડા સાત વાગી ગયા છે. તો મારે એને થોડીક મદદ કરાવવી પડશે. તો ચાલો હવે હું એને મદદ કરાવવા જાઉં. તો વિડીયોના હવે તમે વિડીયોમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂર કરી દેજો. અને હું હવે મારા વિડીયોને વિરામ આપું છું. તો વ્લોગમાં ફરીવાર મળીશું. ત્યાં લગી તો જય માતાજી, જય ભોળાનાથ.